જય ભોળેનાથ. ચાલો જાણીએ ભારતમાં આવેલા બાર જ્યોતિર્લિંગોના પવિત્ર નામો અને સ્થાન.
એક. સોમનાથ, સ્થળ પ્રભાસ પાટણ, વેરાવળ, ગુજરાત.
બે. મલ્લિકાર્જુન, સ્થળ શ્રીશૈલમ, આંધ્રપ્રદેશ.
ત્રણ. મહાકાલેશ્વર, સ્થળ ઉજ્જૈન, મધ્યપ્રદેશ.
ચાર. ઓમકારેશ્વર, સ્થળ માંધાતા, નર્મદા તટ, મધ્યપ્રદેશ.
પાંચ. કેદારનાથ, સ્થળ રુદ્રપ્રયાગ, જિલ્લો ઉત્તરાખંડ.
છ. ભીમશંકર, સ્થળ પુણે જિલ્લો, મહારાષ્ટ્ર.
સાત. વિશ્વનાથ, સ્થળ વારાણસી, કાશી, ઉત્તર પ્રદેશ.
આઠ. ત્રયંબકેશ્વર, સ્થળ નાસિક નજીક, મહારાષ્ટ્ર.
નવ. વૈદ્યનાથ બૈદ્યનાથ, સ્થળ દેવગઢ, ઝારખંડ, કેટલાક અનુસાર પરલી, મહારાષ્ટ્ર પણ માનવામાં આવે છે.
દસ. નાગેશ્વર, સ્થળ દ્વારકા નજીક, ગુજરાત.
અગિયાર. રામેશ્વરમ, સ્થળ રામનાથપુરમ, જિલ્લો તમિલનાડુ.
બાર. ઘૃષ્ણેશ્વર, સ્થળ ઔરંગાબાદ નજીક, એલોરા ગુફાઓ પાસે, મહારાષ્ટ્ર.
જેના દર્શન કરવાથી જિંદગી ધન્ય બની જાય. જય બોલો ભોલેનાથની, હર્ષથી કહો હર હર મહાદેવ.
આવું નવું નવું જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ભક્તિભાવ.